દાહોદ તોયણી ગામે પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટ દ્વારા પહેલા ધોરણમાં અભ્યાસ કરતી માસૂમ બાળા ઉપર દુષ્કર્મ કરવાના બદ ઇરાદો સફળ ન થતાં તે છ વર્ષીય બાળાનું ગળું દબાવી હત્યા કરી નાખવામાં આવેલ છે. ધોરણ એક માં ભણતી નાની બાળકી બાળકી જોડે જે અડપલાં કરીને જે કરુણ રીતે હત્યા કરવામાં આવી છે એ આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય આ બાબતે અને આવું અગાઉ મણીપુર અને દેશના અનેક વિસ્તારોમાં માંગ બનવા પામેલા હોવા છતાં આ સરકારની પ્રધાન સેવક કોઈ નક્કર પગલાં લઈ આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય અને ફાંસીની સજા કરવામાં આવે તે માટે ઝાલોદ તાલુકાના કોંગ્રેસ સમિતિના પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્ય, કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, દાહોદ કોંગ્રેસ સમિતિના પ્રમુખ હર્ષદભાઈ નીનામા, સરપંચો, તાલુકા અને જિલ્લા પંચાયત સેવા ડિપાર્ટમેન્ટના પ્રમુખો, હોદ્દેદારો, સંયોજકો, સામાજિક આગેવાનો એ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા પાસે આજરોજ તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ના રોજ એકઠા થઈ રેલી રૂપે જિલ્લા પોલીસ વડા દાહોદ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
છે એમને ખાસ, કારણ કે he is superintendent of police of our district, તો એમને આ આવેદનથી ખાસ એ રિક્વેસ્ટ છે કે આ કામમાં જે ચાર્જશીટ છે એ ચાર્જશીટ એટલી પ્રોપર રીતે તૈયાર કરવામાં આવે કે આ કામના આરોપીનો રોલ વધુ સ્પષ્ટ બને. ચાર્જશીટ તૈયાર કરવામાં આ કામના આરોપી કે જેના કારણે
દાહોદ જિલ્લા ચીફ બ્યુરો અંબારામ કે ખાંટ સાથે કેમેરા મેન કપિલ બારિયા, દાહોદ.
બચી શકે. સેકન્ડ ડિમાન્ડ એવી છે કે આ જે મેટર થયો છે એમાં ડિપોઝિશન ઓફ વિટનેસીસ, જેટલા પણ સાક્ષીઓ છે, સાક્ષીઓની જુબાનીઓ બહુ મહત્વની છે. કોઈ પણ પ્રકારે ક્યાંક એવું ના થાય કે એફઆઈઆરમાં કોઈ એવી વિગત રહી ગઈ હોય કે કે જેના કારણે ત્યારબાદ એમનું સ્ટેટમેન્ટ લીધું હોય તો એ બંનેમાં વિસંગતતા આવે, અથવા તો જ્યારે પોલીસ રૂબરૂ નિવેદન લીધું હોય અને ઓનરેબલ કોર્ટમાં જ્યારે જુબાની આપવા જાય ત્યારે એમાં પડશે. અને ખાસ કરીને કોઈ પણ પ્રકારના એવિડન્સને ટેમ્પર ન થાય. અને ક્યાંક એવું જણાઈ આવે છે કે આ કામનો આરોપી જે છે એ વિવિધ પ્રકારના, જેમ કે વિશ્વ હિન્દુ પરિષદ છે કે બજરંગ દળ છે, એવા જે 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 પોલિટિકલ અલાયન્સીસ છે એમની સાથે નેક્સસ ધરાવે છે, આરએસએસ એમની સાથે નેક્સસ ધરાવે છે, તો ક્યાંક ને ક્યાંક આ તમામ બાબતોથી પ્રોસિક્યુશન પક્ષ જે છે એ પ્રભાવિત ન થવું જોઈએ. માટે આપ સાહેબશ્રીને આ આવેદન આપવા માટે આવ્યા છે.
બીજું સર એ કે.